પણ નિરાલીએ 1 લાખ રૂપિયા આવીને કાલે માંગેલા સાંજના સાંજે. નોટિસ મેં લીધી નહીં. ચાલ મને કે નોટિસ તમારી ડૉક્ટરે કરાવી દો, લાખ રૂપિયા તમે આપો તો નોટિસ ડૉક્ટરે કરાવી દઉં કે.
નોટિસ શેની માટે આપવામાં આવી હતી?
નોટિસ મેં નહીં લીધી.
શેની માટે આપવામાં આવી હતી નોટિસ?
આ ઘર જર્જરિત છે તેના માટે. અત્યારે આપમાં છે કે ભાજપમાં જ છે અત્યારે બનતા હોતી.
કઈ રીતે પૈસા માંગ્યા, શું કહો છો તમે? અને એનું તો અગાઉ પણ તમે કહેવામાં આવે છે કે અગાઉ પણ બીજા બધા પાસે પૈસા ઉઘરાવ્યા, શું છે એની વિગત?
તે તો ફૂલપાડામાં પાણીની લાઈન કોર્પોરેશને બદલી અને બધા નળ કનેક્શન લેવાના હતા, તેના ફોર્મ વેચાય, તે ફોર્મના 200-200 રૂપિયા ઉઘરાવ્યા. તેમાં ગુપ્તેશ્વર મંદિર પાસે કર્મકાંડ કરે છે મહારાજ, એને મારે કીધું કે આ રીતે કરે છે નિરાલી 200. ના, નોટિસ માટે મેં લીધી જ નથી. પેલા બે જણા આવેલા હતા, એ નોટિસ કે નિરાલીએ મોકલી છે, એ લોકોએ એમ કીધું મને.
પછી તમે નિરાલી પાસે ગયા.
હો હા હા, ના, પછી પેલા ચાલ્યા ગયા પછી નિરાલી આવી કે તમારી નોટિસ દફતર કરાવી 1 લાખ રૂપિયા આપો કે.
એટલે 1 લાખ રૂપિયા પછી એને ક્યાં એવું કીધું અધિકારીને આપવા પડે એવું કઈ?
હા, એ કહે છે કે ઓફિસરોને આપવા પડે છે. હું
તમારી શું માંગ છે હવે?
પણ મારી માંગણી કંઈ જ નથી.
તમારી માંગણી શું છે?
મારો તો હું જ્યાં રહું છું ત્યારે મારું ઘર જોઈ લઉં, કોઈ જર્જરિત મકાન નથી. પણ જે આ ભ્રષ્ટાચાર કરે છે તેની સામે મારે વાંધો છે.
ખાસ કરીને એ કહેવું છે કે ચિમનભાઈ પટેલ તે મારા મોટા સસરા છે અને મારા સસરાના કેસ 1992થી ચાલી રહ્યા છે કોર્ટમાં. કેસ નંબર છે 281. આજે 32 વર્ષ પછી આ કેસનો ચુકાદો આવતો હતો અને એ ચુકાદામાં 6 ભાઈઓ વચ્ચેનો કેસ હતો અને એ ઘર મારા નામ પર બી નથી અને સાથે મારું કશે ઇન્વોલ્વમેન્ટ નથી. આજે એ કેસ અમારા તરફી એટલે 5 ભાઈઓ તરફી ચુકાદો આવ્યો. તે કોર્ટમાં પણ બધું તમામ લખાણ છે એમનું. અને આજે ચિમનભાઈને એ ઘર ખાલી કરીને જવાનો વારો આવે છે તો ત્યારે ચિમનભાઈ પોતે બોખલાઈ ગયા છે અને ચિમનભાઈએ પોતે કોર્ટમાં અમારી પાસે 75 લાખ રૂપિયાની માંગણી કરેલી છે અને એ બી 6 ભાઈઓ પાસેથી. આજે તમે એ જગ્યાને પણ પોતે ચેક કરશો તો એ જગ્યાની કિંમત પણ એટલી નથી અને તે છતાં પણ એ જગ્યાને ખાલી કરવાનું કહે છે. અને જે વાત રહી નોટિસની, તો એ નોટિસ દ્વારા કે ચિમનભાઈને 75 લાખ રૂપિયા આપવા છતાં પણ એ મકાન અમારું એટલું જૂનું છે અને ખૂબ જ જર્જરિત છે, તો એ બાબતે કોર્ટમાં પણ અમે ફોટા સાથે અને આ નોટિસ સાથે અમે બતાવ્યું કે આટલું જૂનું જર્જરિત ઘર છે, તેમાં માણસ રહે તો જાનહાનિનું પણ થાય એવું છે. તો એઝ એ કોર્પોરેટર તરીકે અમે લોકોએ વાત કરી કે ભાઈ આ વસ્તુ જો અમે લોકોને કોઈને જાનહાનિ થશે તો સૌથી પહેલાં નામ અમારા લોકોના જ આવશે. તો એ માટે ચિમનભાઈ પણ એમ કે ને હમણાં ને હમણાં હું પતરા કાઢું, તો અમે લોકો પાસે મુદ્દત માંગી તો ચિમનભાઈ પોતે મુદ્દત આપવા તૈયાર ના હતા અને સાથે કે ચીમનભાઈ બસ એક જ આક્ષેપ, અહીંયાથી મારે જવું નથી અને સાથે પૈસાની પણ માંગણી ચીમનભાઈ પોતે અને સાથે બધા કોર્ટના કાગળ સાથે અમે લોકો બેઠેલા છે અને અમે કોઈ જ પ્રકારની માંગણી નથી કરી. અને નોટિસની વાત આવી તો અમારા છ એ છ ભાઈઓને નોટિસ આવેલી છે, એમાં અમારે પોતે બી આવેલી છે. આ સાથે મારી વાણીને વિરમું છું. જય હિન્દ, જય ભારત.